ડાઈમાં મારી નાઈટની દીકરી. વ્યવહાર થયો બે વરા, પાંચ વરા, દહ વરા, પંદર વરા, ચાલી ચાલી પચાસ પચાસ વર્ષના વાણા વીતી ગયા, ચાલી ચાલી વર્ષની ઉંમર થઈ ગઈ, પણ ખોરે ખોઈ હતી. અમારે વજમાલ બાપા ભુવા હતા. કોકે કીધું હશે કે ભાઈ આમ વેલો નહીં રહ્યા, વેલો કપાઈ જાય છે, દુઃખના માર્યા, એક કામ કર, આ ડાયનું લખણું કરી નાખ અને બીજે ક્યાંક તારો સંબંધ કરી લે, તારો વેલો રહી જાય. કોઈક ઇતિહાસ એવા હોય ને, બેનું દીકરીઓ બૈરાઓને પણ સાંભળવાનું છે, કારણ કે આ કુળમાં દીકરી પણ પૂજાય છે. આ કેસરી કોણ હતા? દીકરી હતા. અને અત્યારે આ કેસરી પૂજાય છે, એનું નામ લેવાય છે. ટૂંકામાં વાત કરું, ડાયમાનું લખણું કરી નાખ્યું. જોઈજો, સો મહિના આઠ મહિના થયા, આપણું કારીવેલ વાઘરીનું જીવન દેવીને મુઠ્ઠી જાહેર દેવા બેઠા અમારે વજમાલ બાપા. પણ તઈએ આપણામાં કીએ છે, હવા શેરે હગુ અને ઢાંકણીએ ભાયું. હવા શેરે હગુ અને ઢાંકણીએ ભાયું. કદાચ દીકરી દીકરાને ભળે કે ન ભળે, પણ એ હવા શેરનો હાયરો હતો ને આગળ રાખતા. એ જે ડાયમાના પિયર હતા ને અહીંયા વજમાલ બાપાએ વાયક દીધો. છૂટા છેડા કર્યા પછી, લખણું કર્યા પછી. સમજો મારી નાય, અત્યારે બે ભાઈ હોય ને એ ભેગા નથી બે હતા. કેવો સમય દેવા બાબા, બે ભાઈ હોય, એક માં એક બાપ, એક કોઠામાંથી આરોટી નીકળ્યા હોય, પણ એ ભેગા નથી બે. હું કહું છું ને, આ હાથું અત્યારે કહેવાનું રહ્યું છે, ભાઈના ભાવની દેવી, હગાની હગવતની દેવી, કાંઈ નથી અત્યારે. હા, ઘરનો ડાયરો છે, હાસુ કહું છું, હજુ કહેવાનું રહ્યું છે. એ ભાવ તો આગળ વ્યો ગયો, પણ તઈ અમને ડાયમાને ખબર પડી, એને દેવીનો શેડો મૂક્યો નતો કે મારી દેવી જમે છે, મારી પાવાની દેવી જમે છે, કાન બાપા પૂનમની દેવી જમે છે. એ સમય આવ્યો એટલે ડાયમાએ કીધું, બાપા મારે દેવીના દર્શન કરવા આવવું છે. વિચારો, એના બાપ હતા એને ના પાડી, બેટા દીકરી તારે અહીંયા ન અવાય, તારું લખણું પાડી નાખ્યું છે. ના બાપા, હું કોઈને ખબર નહીં પડવા દઉં, હું અહીંયા આવી સૌ ને કોઈને ખબર નહીં પડવા દઉં, હું સાની મુની બેહી જાય માથે ઓઢે.
ટૂંકાની માલીભાઈ નિવેદમાં આવ્યા અને વજમાલ બાપા આખી રાત રંગરાગ થયા, ધોઈણા અને સાર વાગ્યાનો સમય થયો. અમારે વજમાલ બાપાએ કાબરા સંદરવાનો પાથરો પીડ્યો, એ હાથમાં સરી પિયાલો લીધા અને કોઈલા કામસિયા માથે જ્યાં રે દેવા ગયા, ધ્રોબો દેવા ગયા અને તઈ અમારે ડાયમાં ઊભા થયા કે રે રે મારી પાવાની દેવી ઊભી રે, તું જમવા આવી મારી દેવી. રે તું જમવા આવીશો જમી લે, પણ મારી ડાયલીના એક બે વાત સાંભળતી જા, પછી જમી લઈ ગઈ. મારું કઈ પાસે પાપ હોત ને અને કદાચ મારું લખણું કર્યું હોત ને તો મારા પિયરમાં જાત નહીં, તારી જગ્યા સામે ખાડો કરાઈને હું દટાઈને મરી જાત. પણ એક શેર માટી હાટું થઈને મારું લખણું તારા વાડિયામાંથી મને કાઢી ને મારી દેવી, મારા બાપા નાનની દેવી સાંભળે. હે એક શેર માટી હાટું થઈ મને ડાયલી તારા વાડિયાની માલિકાથી ઝકારો મળ્યો મળી. હા હા, દેવીને સાંભળવું પડે હો, દેવીને વિચાર કરવો પડે શું મારે જવાબ દેવો. આ તારો વજમાલ છે ને, જેના મુખે તું જમસ ને, જેના હાથેથી જેના મુખે તું જમસ ને, એ મારી હવારમાં ઊભો થાય અને કોઈ હારા કામે જાતું હોય અને વજમાલ ડોહાનું મોઢું જોવે ને તો એવડું ફરી જાય છે, પાછા વરી જાય છે. એના મુખે જમતા તને કેમ અપશકન તાતા નથી મારી દેવી. સહીએ દેવી બોલી, રેવા દે મારી ડાયલી, મને મોઢામાં કોડીઓ ને માથે ટૂંબો મારીમાં મને ખાઈ લેવા દે, મને જમી લેવા દે, અને કદાચ જમીન અમર બોલ તને આપું. એક દીકરો, બે દીકરા, ત્રણ દીકરા થાય તો તારા કર્મના, તારા ભાગના. પણ જો એસી વર્ષે કદાચ એક ડાયરે જો આઠ દઉં ને તો મેં નાણાની દેવીએ દીધા હોય છે. ભલામણા પોણું પડતરી અને આખું વણપરી. આ હાથ ને હાથું જોવો છો ને, એ આઠ દીકરાનો પરિવાર છે. બેટા, માણાના કર્મ જુદા છે, ધર્મ તો જગતમાં એક જ છે. મારી હકતડી કે બેટા, આજ મારી વસ્તીનું વળતર લાવી શકો. હું આંબાબલ જેતાબલની લીમડીની દેવી છું અને કદાચ મારી વસ્તી માથે કોઈ હેરું માંડે અને બેટા જો હેરું અજાયણું જવા દઉં હિંડોળો મનવાલો, હિંડોળો મનવાલો, સોહાણા મનવાલો, સોહાણા મનવાલો. અરે ભાઈ, અરે ભાઈ, મરી નવઘણ નાયે નાયે યા ભાલાની દેહનારી મારી માં ખોડિયા, ખોડિયા. જેમ નવઘણના ભાલે કાળી ચકલી થઈને બેઠી હતી, ઈ હું ખોડિયાર છે. અને કોઈ મારી દુબરી વસ્તી હોય અને મારી દુબરી વસ્તીના તો ભાલે આવી નો બેહી જાવ. અને બેટા કદાચ વાંજિયા મેણા હોય, હુકાઈ ગયેલા ખોડસા હોય, પણ બેટા જો લીલા ન કરું ને તેથી મને ખોડિયારને જગતમાં ખોટ લાગી જાય ભાઈ. ભલે ભલે મારા વીરા પુતળા, ભલે ભલે મારા વીરા પુતળા, એ મારા કઈના કામણના કાઢના, કામણના કાઢના. કદાચ કામરૂ દેહની મેલી વૈજા હોય, પણ જો એક પાણીના કબજેની મલી બાજુ ઓવારી જો પી નો જાવ ને, એ તેની તો દેલવાણીયા કુળમાં બેઠો ખોટો પડું ભાઈ. વીરો રમવા આવ્યા, વીરા છે રમવા આવ્યા જો. લાલા દાડો રે વીરને હીરેમાં દેલો જો. જય હો.